નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તહેવારો હવે નજીક છે અને ત્યારે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ બની છે. આપ જુઓ કે જે પ્રકારે શહેર પોલીસ રોજે રોજ ફૂટ પેટ્રોલિંગ વધારી રહી છે અને આજે ફરી એક વખત ઝોન 3 અને ઝોન 4નું સંયુક્ત રીતે આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રકારે ગઈકાલે પણ ઝોન 2 અને ઝોન 3 દ્વારા આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. DCP ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ છે, સાથે એન્ડ્રુ મેકવાન સાહેબ પણ છે, તેમની સાથે જ સર વાત કરીશું. સંયુક્ત રીતે ફૂટ પેટ્રોલિંગ.
ગણેશ વિસર્જન અને ઈદના તહેવારોને ધ્યાનમાં રાખીને ઝોન 3 અને ઝોન 4 દ્વારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ અને સંયુક્ત પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ આ જોઈન્ટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી ફોર્સ અને લોકલ પોલીસ, વડોદરા શહેર પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે.
બિલકુલ, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઝોન 3 સાથે પણ વાત કરીશું. સર, શું કહેશો, ગઈકાલે ઝોન 2 અને આજે ઝોન 4, શું માનો છો?
જેટલા પણ એડજોઇનિંગ એરિયા છે ઝોન 2, 3, 4ના, તે એરિયામાં DCP સાહેબ સાથે અને લોકલ પોલીસ થાણા ઇન્ચાર્જ સાથે જે સીઆરપીએફ અમને ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને તમામ સેન્સિટિવ એરિયામાં અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આનો મુખ્ય હેતુ જે એરિયા ડોમિનેશનનો છે અને જેટલા પણ પંડાલ રસ્તામાં પડે છે તેમના જે આયોજકો છે તેમની સાથે પણ અમે મિટિંગ કરીએ છીએ અને તેમને જરૂરી સૂચનાઓ જે આપવા લાયક છે તે આપીએ છીએ અને એ રીતે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કોઈ ઊભી ન થાય અને જે માહોલ છે એ શાંતિપૂર્ણ બન્યો રહે તે માટે આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે.
બિલકુલ, શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ પ્રયત્નો વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના આદેશ અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે સતત આ ફૂટ પેટ્રોલિંગ વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા ઉપર યોજવામાં આવી રહ્યું છે, ત્યારે આજે ઝોન 3 ઝોન 4નું સંયુક્ત રીતે સીઆરપીએફની ટુકડી સાથે રાખી આજે આ ફૂટ પેટ્રોલિંગ શહેરના માંડવી વિસ્તારથી શરૂ કરવામાં આવ્યું છે. જુઓ કે સતત આ પેટ્રોલિંગ સીઆરપીએફની જે બહારની ટુકડીઓ આવી રહી છે, રેપિડ એક્શન ફોર્સ હોય, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ હોય કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ હોય, તમામ જે ટુકડીઓ બહારથી આવી છે તેમને સાથે રાખી તમામ વિસ્તારથી પરિચિત કરાવવામાં આવી રહ્યા છે અને લો એન્ડ ઓર્ડર જાળવવામાં આવે તે માટે સતત પ્રયત્ન હાલ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે સતત જે પ્રકારે સાંજે કહી શકાય કે ખુદ જોઈન્ટ પોલીસ કમિશનર નીના પાટીલે પણ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, તો હવે ઝોન 3 અને ઝોન 4નું આ સંયુક્ત રીતે પેટ્રોલિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં શાંતિમય માહોલમાં તમામ પ્રયત્ન, આ તમામ જે પ્રયત્ન છે શાંતિપૂર્ણ માહોલમાં જે તહેવારો છે, આગામી ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, સાથે ઈદે મિલાદનો પણ તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ સંયુક્ત રીતે પેટ્રોલિંગ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો, સાથે સીઆરપીએફની ટુકડીને સાથે રાખી પેટ્રોલિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. સતત આ પ્રકારનું પેટ્રોલિંગ અસામાજિક તત્વોનો સીધો મેસેજ છે કે કોઈ પણ તમે Vadodara શહેરની શાંતિ ડહોળી તો તમારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અને તેને લઈને જ આપ જુઓ કે આજે ઝોન 3 અને ઝોન 4નું સંયુક્ત રીતે આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને સતત આ પેટ્રોલિંગ હવે Vadodara શહેર પોલીસ કમિશનરે આજે ફૂટ પેટ્રોલિંગ વધાર્યું છે અને તેમાંનું આ ઝોન 3 અભિષેક ગુપ્તા અને ઝોન 4 એન્ડ્રુ મેકવાન સાહેબની આગેવાનીમાં આ પેટ્રોલિંગ હાથ ધરાયું છે. જો કે તમામ સંવેદનશીલ વિસ્તાર, ખાસ કરીને અતિ સંવેદનશીલ વિસ્તારો ગણવામાં આવતા તમામ જે વિસ્તારો છે, ગણેશ પંડાળો છે, તેમની સાથે વાર્તાલાપ પણ કરવામાં આવી રહી છે. અને તમામ ઝોન 3 અને ઝોન 4માં આવતા પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટરો સાથે એસીપી કક્ષાના અધિકારીઓને સાથે રાખી આ ફૂટ પેટ્રોલિંગ અત્યારે હાથ ધરાયું છે. સતત આ ફૂટ પેટ્રોલિંગથી અસામાજિક તત્વો પર જે લગામ લગાવવા માટે શહેર પોલીસ કટિબદ્ધ છે અને તેને લઈને આપ જુઓ કે ફૂટ પેટ્રોલિંગ સતત Vadodara શહેરમાં વધારી દેવામાં આવ્યું છે. જે ઘટનાઓ ઘટી હતી Vadodara શહેરમાં, શ્રીજી પર ઈંડા ફેંકવાની ઘટના હોય કે પછી ન્યાય મંદિર પાસે અકસ્માતની ઘટના, તેને લઈને આપ જુઓ કે શહેર પોલીસ દ્વારા આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ આ જવાનો આપ જોઈ શકો છો, એસીપી કક્ષાના અધિકારી, તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, તેમને આ સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અને આપ જોઈ શકાય છે કે તમામ જગ્યા પર હવે Vadodara શહેર પોલીસ દ્વારા જે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે, અસામાજિક તત્વોની સામે કડક કાર્યવાહી માટે આ ફૂટ પેટ્રોલિંગ વધાર્યું છે અને શહેરમાં શાંતિપ્રિય માહોલમાં તહેવાર ઉજવાય તે માટે શહેર પોલીસ કટિબદ્ધ છે. કેમેરામેન નિયાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.